એટલું મારે જે વાડીએ કામ છે, પાટા હળગાવા છે.
બાપુજી તમે?
શું બાપુજી તમે રોજ રોજ શું આ આદરું છે? આમ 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 આમ. તને કહું છું બેરી શોખ નહીં. એ બોલ, મોટા મગ ભીરા છે. રોજ મારો મોબાઈલ લઈ જા. હવે તું મારો મોબાઈલ અડતી નહીં. રોજ મોબાઈલ લઈ જા. આ ડિસ્કો આપણે ડિસ્કો નથી શીખવાનો અને આપણે ડિસ્કો કરવો નથી. એ વાડીમાં ધ્યાન દે, વાડીમાં. વાડીમાં તો ન ધ્યાન દે તો રાંધવાનું તો શીખ.
પણ બાપુ મને રાંધવાનું બધુંય આવડે છે.
આપણે ડિસ્કો શીખવાનો નથી.
પણ બાપુ તમે મારી વાત તો સાંભળો. મને આમાં રસ છે અને મને ખરેખરનું આ આવડે છે પણ, અને મને નૃત્ય તો મને આમાં ખરેખરનો શોખ પણ છે. અને બાપુ હું તમારું નામ પણ આમાં રોશન કરીશ, મને ઘણું ખરું આમાંથી આવડે છે.
મારે રોશન નથી કરવું, મારે આવું કઈ ઇનામ નથી જોતું, મારે આ બાબતથી મને શોખ જ નથી. એટલે આપણે ડિસ્કોનું બને જ રાખજે. હા, ધ્યાન રાખજે, બરોબર? મારો મોબાઈલ હવે માગતી નહીં.
પણ બાપુ તમે મને થોડોક સપોર્ટ તો કરો.
શેનો સપોર્ટ? હમણાં બે ઠોકીને ઝાપટ વેચીને સામ જા કામ કર. તરત આવડા પડે, હમણાં પટ્ટા પડ દે. લે આમ જો, શું આ તે ભેકડો તાડ્યો છે? તને કામ ખૂજે છે કે નકરું આવું જ ખૂજે છે?
બાપુ હું બધું કામ કરી નાખીશ, પણ મને કરવા દો ડાન્સ.
ઊભી થતા, ઊભી થઈ જા પેલા. આ ઘઉંની ભાવતી ઠેલીમાં ભરી રાખજે. હું ખેતરમાં પાછો આવું ને તો રંધે જવું પડે, બરોબર?
યા
એ આ નહીં, બધું કમ્પ્લીટ જ હોવું પડે. ને થાપો ઠોકી છે હમણે.
એવો બાપુ,
રોવાનું બંધ કર. લે, એટલે રોવાનું બંધ કરી હું ઠોકીશ ને ઝાપટ.
એવો
જીમ કહું પછી ભેકડા ઠોકે.
એવો બાપુ,
લે,
મને એવું લાગે મારા બાપુ મને સપોર્ટ નહીં કરે. અને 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 મને આમાં ખરેખરનો શોખ છે અને મારે હે ને મારા બાપુનું નામ અને મારા ગામનું નામ રોશન કરવું છે. પણ જો મને મારા બાપુ સપોર્ટ કરે તો, પણ મારા બાપુ જ મને નથી સપોર્ટ કરતા. હાલો હું ગામમાં જાઉં.
કિંજલ, શું થયું? કાં રોતું? હે,
કઈ નહીં, મારે નથી કોઈ હારે વાત કરવી.
હું કામ વાત નથી કરવી? હું થયું ખાલી તો કે, પણ રોવાય નહીં. આમ આમ રોવાય થોડું ગાંડાની જેમ.
ભાભી, મારે તમને હું વાત કેવી?
તારે મને કાંઈ વાત ન કેવી ને તો કાંઈ નહીં, તું છે ને તાર ભાઈને તો વાત કરીશ ને. તું જાસ ક્યાં?
હું ગામમાં જાઉં છું.
પણ ગામમાં હું કામ જાઉં? આમ ગામમાં રોતું રોતું જોવે, કોક જોશે ને તો એમ કે આ કેમ રોતી હશે, આટલું બધું રોવાય, હું થયું હશે હું નહીં. તો એક કામ કર, તારે મને કાંઈ વાત ન કરવી હોય ને તો તું ઘરે હાલ અને તાર ભાઈને બધી વાત કરજે. બસ હાલ.
હા,
આમ રોવાય કાંઈ?
હાલો, હા હા, હું તો તૈયાર જ છું ભાઈ. જો ઘરની બહાર નીકળ્યો, અવાજ આવ્યો, પણ તારી ભાભી રહી ને એ ક્યાંક બહાર ગઈ, હજી આવી નથી. હા બાપા, હું તૈયાર થઈને જો બહાર ખાટલે બેઠો છું. જે ઘડીએ તાર ભાઈ આવે એટલે અહીંથી હું તરત નીકળી જ જાઉં છું. તું ઉપાધિ ન કર, ટાઈમે પહોંચી જાય. એ સારું. હા હા, શું થયું દયા, કેમ રોવે છે બેન?
હું તો બકાલું લેવા ગઈ હતી ગામમાં, તો મને હામાં મળ્યા ને તો રોતા હતા. મેં કીધું ઈ કે, મેં કીધું હું થયું? તો કે હું ન કહું એમ. તો મેં મન ન કહ્યું ને તો કાંઈ નહીં, મેં ઘરે તમારા ભાઈ છે ને એમને કયો.
હે બેન, શું થયું? વાત તો કર તું.
કાંઈ નહીં,
લે,
આમ રોવાય નહીં પણ.
તું પેલા હાવ સાની રહી જા. હાલ બેન, હાવ સાની રહી જા બસ. હવે જે હોય ને તું મને વાત કર. શું થયું? તાર પપ્પાએ કઈ કીધું?
મને કોઈએ કાંઈ નથી કીધું.
ઠેક, મારી બેન આજ વાત કરવાના મૂડમાં નથી. આમ મારી બેન વાત નહીં કરે, જોજે કેમ વાત કરે ને મન ખબર. હાલ બેન, તને છે ને મારા હમશે, તું જે હોય ને મન કહી દે. હાલ, શું થયું?
કાંઈ નહીં ભાઈ, મને ડાન્સનો શોખ છે, પણ મારા બાપુ છે ને,
હવે બેન તું હાવ સાની રહી જા. તારી જે પ્રોબ્લેમ છે ને પ્રોબ્લેમ મારો, તારા બાપુને આમ જો મનાવવાની જવાબદારી મારી. હવે તું એક કામ કર, હાવ સાની રહી જા ને હવે તારા ગામમાં નથી જવાનું, તું સીધી ઘરે વહી જા. હું તાર બાપુ કા ફોનમાં વાત કરી લઈશ ને કા પછી હું તાર ભાઈ છે ને રૂબરૂ આવીને મળી લઈશ ને વાતચીત કરી લઈશ.
આ બધું થઈ જશે ને?
તને તાર ભાઈ ઉપર વિશ્વાસ છે?
હા,
બધું થઈ જશે. હવે તું દાંત કાઢ બસ. હવે આજ પછી રોતી ને હોય ક્યારે?
નહીં રહું, હું જાઉં હો.
હા બસ, હવે તું ઘરે વહી જા, જા.
જા.
હા બસ. હું તને શું કહું છું,
હું તો ગભરાઈ ગઈ હતી, હું થયું હશે બાપા.
જો આ જે કરે છે એ ખોટું નથી, અને
જરાય ખોટું નથી, કોને ખબર જગા દાદાને આવું ન કરાય.
એના બાપુજી માનવાના નથી. છે તો થોડીક તકલીફ વાળું, પણ ગમે એમ કરીને જ્યાં ત્યાં આપણે પતાવી દઈશું, બરોબર?
હા,
હા, કઈ વાંધો ના. હાલ હું જઉં છું બહાર, તું સાચવજે ને જમવાનું બનાવી નાખજે તો હું આવું.
ક્યાં બાર ઉપડા?
હવે મારે કામ છે, બધું ન ઘીરે કહેવાનું હોય. શાંતિ રાખ, હાલ હું જઉં છું.
વેલાર પાછા આવજો, જ્યારે હોય ત્યારે રખડવા વ્યા જાઓ. ભાઈબંધ ભાઈબંધ, ઘર બર નથી કાંઈ તમારે?
ક્યાં ગઈ મારી લાડકવાઈ બેન?
આવો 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 ભાઈ, એ ભાઈ બી આવો આવો આવો, હું પાણી ભરતી આવું.
અરે બેન પાણી નથી પીવું, ચા પાણી નાસ્તો કરીને દમ આયા છીએ.
પાણી ને ચા ને બધું પીને આયા.
મેં તને શું કીધું તું, તારી પ્રેક્ટિસ કેવી ચાલે છે એ મન કે. ઈ પાછી શાની મહિની હો, જગા દાદાને ખબર નથી પડી ને.
પ્રેક્ટિસ ના ના, પ્રેક્ટિસ બહુ સારી હાલે છે. અને બેહો બેહો, તમે બેહો,
અરે આ હેઠે બેહું ને નથી બેહું.
પણ તમે હેઠે બેહશો?
લે
હા એમાં હું વાંધો છે, બેન ના ઘરે ગમે આ બે બેન.
લે, ઘરે ક્યાં સોફામાં બેહે ને આ હેઠ જ બેહે લે વળી.
તો હું એમ કહું, જગા દાદા કાંઈ ગયા?
ઈ ગામમાં ગયા હે.
અરે હું તારા માટે એક ખુશીના સમાચાર લઈને આવ્યો છું, પણ તને એમ નહીં કહો બેન, તારે પેંડાએ ખવડાવવા પડશે ને જગા દાદા આવે ને પછી જ કહીશ.
ભાઈ મને કહી દો તો મને.
ના એમ ન કહેવાય બેન,
ઈ તો ગામમાં જાય, થોડું કામ હતું ને એટલા માટે.
એવું છે.
લે
આવો આવો.
શું આટો માર્યો એન પાવળ યાર, ઝાઝા દિવસે.
તો કીધું હમણાંથી જગાલાલ ને મળ્યા નથી, તે બાને બાપુજીને મળતા આવી
સીતારામ સીતારામ. હારો ને પણ આટો માર્યો એ તે હારું હારું.
તો
ક્યારેક ક્યારેક આમ આવતા રહેતા હોય તો મને મજા આવે.
મજા આવી ને, મજા લાવ્યા એટલે જ આવ્યા છીએ.
હા મજા આવી.
અને મારે તમને એક વાત કરવી છે,
એમ લે કઈ જ દેવાનું હોય, એમાં કહેવાનું હોય
મેન મુદ્દો એ જ છે એટલે જ આયા હતા.
એવું છે.
હા પણ
બોલો બોલો શું?
હું તમને શું કહું છું, કિંજલ રહી એ નૃત્ય બહુ સારું કરે છે ને, તો હું તમને એમ કહું છું કે એને છે ને મેં એનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને એ સિલેક્શન થઈ ગયું છે.
હા
અને આ તો જગાલાલ તમારા માટે ખુશીની વાત કહેવાય, તમારા માટે નહીં, આપણું તાલુકો, જિલ્લો, રાજ્ય અને આપણા દેશ માટે ખુશીની વાત છે. વિદેશમાં જવા માટે સિલેક્શન થઈ ગયું છે એનું, તો એને તમે મોકલો ને.
પણ મને પૂછ્યા વગર તમારા કરાય જ નહીં ને.
પણ મને
પણ જો મારે કઈ હાંભવું નથી, મારે મેકલ્યું ન મેકલ્યું મારે વિચાર કરવાનો હોય. તમારે મને પૂછ્યા વગર પેલા પૂછવું પડે કે તમારા દીકરાનું ફલાણું છે, લોકણું છે, તમારા કરાય જ નહીં.
પણ તમારી વાત
જગા બાપા, જો આ દીકરીની જાત છે બરાબર. કાલ સવારે તમે જતા રહેશો, ભગવાન કદાચ તમને એવું કાંઈ ન કરે, હું તો કહું તમને મારી ઉંમરે લાગી જાય બરાબર.
હું
ઈ એના પગ ઉપર ઊભી હશે તો કાલ સવારે અહીંયા કોઈ પાસે એને હાથ લાંબો કરવો નહીં પડે, એની પાસે કાંઈક હશે. અને તમારી સિવાય દુનિયામાં છે કોણ? અમે છે એ વાત તો અલગ છે બરાબર, અમે ટાણા ટકે ઊભા રહી જાશું એમ, પણ પછી કેટલાક દિવસ કેટલાક મહિના એની પાસે કાંઈક હશે તો એ ઊભી રહી શકશે, ખાઈ શકશે, પી શકશે, ફરી શકશે, રડી શકશે, બધું એની હાથે કરી શકશે એમ. સમજો કંઈક વાતને. અને દીકરી આગળ જાતી હોય તો વાંધો શું છે એમ? ઈ જાશે તો ગામની કેટલી દીકરીઓ આગળ જશે, કેટલુંનું ભવિષ્ય સુધરી જશે. જગા બાપા,
અને તમારે આ સમય એને સપોર્ટ કરવાનો છે કે ના એને ના પાડવાનો. અને આ તો તમારું, તમારા સમાજનું, એનું અને બધાનું નામ રોશન કરશે, આપણું નામ રોશન કરશે, આપણા ગામનું નામ રોશન કરશે. એ તો તમે વિચારો, જેદી દીદી તમારી દીકરીની ત્યાંથી સિલેક્શન થઈને અહીંયા આપણે પાછી આવશે Gujarat માં, તો આપણું કેટલું ગૌરવ વધશે ને તમારી ગજ ગજ સાહિત્ય ફૂલશે. તમે એમ કહેશો કે જાનીભાઈ હું ના પાડતો હતો ને એ મારી ભૂલ હતી, સારું કર્યું મેં મોકલી. મોકલો જગાલાલ.
મારા તો એક જ નક્કી છે, ઘરનું કામ કરે ને આપણે વાડીનું કામ કરે, બરોબર? મને આ બાબતે શોખ નથી. આજ ભલે આયા સંબંધ છે, તમે આયા છો કેવા, ફરી વાર ક્યારેય આ પગલું લઈને મારા ઘરે આવતા નહીં. તમને રજા
કાંઈ વાંધો નહીં
રજા રજા એટલે રજા તે.
જગા બાપા, અમે નહીં આયા, પણ તમને એક વાત કહેતી જાઉં, કદાચ જો આના મમ્મી જીવતા હોત ને તો હું જે વસ્તુ બોલો ને એ કદાચ એ સમજાવત ને કદાચ તમારે વધારે માનત અને કદાચ એનું સપનું પૂરું થાત જો મમ્મી હોત નહીં. પણ કાંઈ વાંધો
એ જો જીવતી હોત ને તો એને અત્યારે વાડીનું કામ કરતી હોત. આ તો હું ઘડીક વાડીમાં કામ જાઉં, મારો ફોન લઈ લે અને આખો જે થૈયા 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 થા, બસ બીજું કઈ કરતી જ નથી. એ હોત ને તો મારીને શીખવાડે ધંધું કામ. મારે કેટલું ઘરે ધ્યાન રાખવું?
કઈ વાંધો જગાભાઈ, તમારું માનવું બરોબર છે ને મારું માનવું બરોબર છે. હજી હું તમને કહું, તમારી પાસે સમય છે, તમે કાલ સુધી વિચારી જુઓ ને વિચારીને મને કહેજો. આટલું બધું ઉતાવળ કરવાની જરૂર ક્યાં છે? તમ તાર વિચારવાનો સમય છે, વિચારી જુઓ તમે.
મારે કઈ વિચારવાનું નથી. મેં જે વિચાર્યું બરોબર જ વિચાર્યું હોય, બરોબર?
તો તમે નિર્ણય કરી જ લીધો છે ને નહીં મોકલવાની, આ તમારો દ્રઢ નિર્ણય છે. બોલો તમે.
મારે કઈ કરાવવાનું જ નથી એવું. લ્યો, બરોબર? ચેમ તું રોવે નમન ઠોકી થપાટિયા
જો બાપુજી, અમે ઉભા ત્યાં હોય તમે એવી નાયર વાત ન કરતા, બરોબર છે?
તો પણ ઘડી આવડે કઈ પલપલિયા થોડા પાડવાના હોય, કઈ કોક આ પલપલિયા પાડે, કઈ કહો તો પલપલિયા પાડે. એને શું વાતનું દુઃખ છે? હું કઈ હેરાન કરું છું?
એને એ વાતનું દુઃખ છે કે તમે નથી મોકલતા, એ હેરાન જ થયું, બીજું કઈ નથી થયું.
પણ હું હેરાન કરું છું ને?
આ એને તમે મુશ્કેલી મૂકો છો અને એને તમે આગળ નથી વધવા દેતા, બરોબર? અને હું જોઉં છું તમે કેવાક નથી આગળ વધવા દેતા. હાલે
આપણે છે ને આ એવું છે જ નહીં, સિટીમાં કોઈ છોકરી નામ જ નથી જવાનું અને આના ઠેઠ બહારના રાજ્યમાં જવું છે.
હાલે ભાઈ, તું હું આ મોઢું લઈને ઊભી છો, હું જોઉં છું કેવાક નથી મોકલતા, જોઈ લેવી છે હવે. લે વળી એ હું
હે, તને કઉ છું, અત્યારે કીધું નથી ને?
બાપુ,
હું બાપુ
મને બાપુ મોકલો ને, તમને હું વાંધો?
મારે ક્યાંય મેકલવા નથી. કાન ખોલી સાંભળી લેજે, બરોબર? જા ઘરનું કામ કઈ. હાલો ભાઈ, એક આવડું ના પાડતી નહીં. એ આ ભાઈ તને કહું છું, તને હમણાં ઠીકા ભેગી બે વાર આવજે.
તમને બા ના પાડી છે ને કામ કરવાની.
તો બટા ધીમે ધીમે કરવા દે ને.
ડોક્ટરે શું કીધું છે? આરામ કરવાનું કીધું છે. કામ હું બધું કરી નાખીશ, એ મુદ્દો હાવણો અહીંયા. હજી કાંઈ દવા લઈને હાલે આવી, ખબર હે ને? સુઈ જાઓ, આરામ કરો.
હા
તમારે કઈ નહીં કરવાનું, રાંધવાનું છે, બાકી બધું હું કરી નાખી.
સારું બટા.
અને હું સાયકલમાં રિંગ નખાવીને આવું અમને હો ને.
હા,
સારું.
આ મારો છોકરો રહ્યો ને સારું હોય ને તોય કામ નથી કરવા દેતો, ન સારું હોય ત્યારે હાવ નથી કામ કરવા દેતો. આવો છોકરો બધા ભગવાન આપે.
એ રાધાબા આવો.
એ આવો આવો બટા.
લે તબિયત નથી બરાબર કે હું મોટા બા?
અરે હોવરાની થાય માર બટા. બટા નથી સારું, થોડું થોડું ફેર રાગે.
અત્યારે કેમ છે ઈ કયો તમે?
અત્યારે રાગે, કાલે દવા લાયા.
દવાખાને જાવો હાલો તો જઈ આવી નો હે તો વાંધો ને.
ના ના, દવા લઈ આયા.
આમ સારું છે ને તબિયત?
અરે અત્યારે સારું હે.
ઠેક, પણ મૂકો દેખાતો નથી, ક્યાં અંદર છે કે બહાર ગયો?
ના ના, એ હજી અત્યારે બહાર ગયો સાયકલ નું શું કહેવાય ટયરું ફિટ કરાવવા.
એવું છે?
હા, ફોન કરો હમણાં આવશે.
એવું ફોન
બા કેમ છે તમને હવે?
અરે બટા સારું છે.
અલ્યા પણ તબિયત હારી ન રહેતી હોય ને તો અમને ફોન કરાય, ઘરનું કામ તો કરી જાવ. ઘરનું કામ કોણ કોણ કરે?
મૂકો કરે હે ને બટા,
હું મુકાભાઈને થોડું ઘરનું કામ કરાવાય? એ મુકાભાઈને કહેવાય કે છે ને તાર ભાભીને ફોન કરી દે, કરે હું કરી જાઉં કામ, કે નાના ન થઈ જાય એટલા કામમાં.
તો
પણ હું ના પાડું તોય પરાયણે કરે હે.
પણ
હવે કરજો ફોન, કઈ હારું ન હોય ને તો.
નો થાય એવું ત્યારે કરાય, થાય ત્યાં સુધી તમે ઢળા ઢેડ્યા ઢેડ્યા હોય.
હા નકર વહુ લઈ આવો હવે,
હવે તો ઈ કીધું પોણું પોણું કરે, પોણાઈ દ્યો ને
કામ ન થાતું હોય તો. ત્યારે
પણ હવે હું તો ઉંમર
છે માર હગામાં જોઈશું છોકરી કા
તો.
એ આવો આવો, રામ રામ,
આપણે લલિતા કાકા
એ રામ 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 રામ.
મજામાં ને?
અરે મજામાં, તારા દર્શક જ દુર્લભ છે હો.
અલ્યા પણ હમણાંથી ભલામણ વાડીમાં માર બા માંદા પડ્યા છે, હમણાં દવાખાનામાં કાં નવરો, મેં નવરો હતો તો મેં સાયકલ ને રિંગ નખાયો.
માંદા પડ્યા હોય ને બા તો ફોન કરાય, ઘરનું કામ કરજે મામા, કે નાના બાપના ન થઈ જાય.
તો
ના ના, એ ધીમે ધીમે થાય એટલું કરે, બાકી હું કઈ નાખું.
હું કરી નાખું, તમારે કામ કરાય? અમે હું મરી ગયા છીએ, મરી જઈએ ને બસ હાથે કરજો. અને કા હવે વહુ તેડી આવી
બેહો બેહો, સા બનાવું, બેહો.
અરે શા નથી બનાવી ભાઈ,
ઢીલો કેમ પડી ગયો આમ?
ઢીલામાં દેવું છે. હું તને શું વાત કરું ને એ મને સમજાતું નથી.
પણ ભલા માણા બોલ તો ખરા, આપણે બે લંગોટિયા ભાઈ બનશે, તું મને નહીં કે તો કોને કહીશ?
આપણી બેન રહી કે નહીં કિંજલ,
હા હા હા, બોલ.
જગા બાપાની.
હા કિંજલ, હા હા,
તો એ નૃત્ય બહુ સારું કરે છે, પણ જગાલાલ છે ને સમજતા નથી. એમાં થયું એવું કે
આ તો ભલામણા ગૌરવ લીધા જેવી વાત છે.
આપણે માનવી છીએ પણ એ જગાલાલ માને તારે નહીં.
એમના ભેજામાં નતું ઉતરતું, સમજે સમજાઈને થાકી ગયા તો બાજવા ઉપર આવી ગયા હતા.
તમે ના ગયા તા?
લે બધું જોયું, સમજાવ્યા, એમને મેં વિચારણા કરાવી, સમય દઈને આવ્યો તોય સમજવા તૈયાર નથી.
હાથે જોડ્યા ને રાળું નાખી, પણ કઈ ફેર ન પડ્યો.
પણ હવે એક કામ કરો, હવે આપણે એક જ દી ખમી જાઓ અને બધું થઈ પડશે. તમ તો તેમ ચિંતા ન કરતા.
પાક્કું થઈ પડશે ને?
પાકું પાકું એટલે પાકું, તો લોઢામાં લીટો બરોબર.
હા તો કઈ વાંધો નહીં, બરોબર.
અને એને વાત ન કરતા સગા બાપાને,
હવે એને વાત નથી કરવી આપણે.
બરોબર?
હા હા તો કઈ વાંધો નહીં, બરોબર.
બધું થઈ પડશે અંદર. અને હું તમારા ઘરે આવું, બરોબર, પછી બધું કરી.
હા તો કઈ વાંધો નહીં, તો આમ નીકળે બરોબર. આ બધું આપણા માથે, બે ભાઈઓ માથે જે કરવી આપણે બેન કરીને મોકલવી છે 100% છે.
પણ પાકું પાકું કહી દીધું એટલે વાત પતી ગઈ, બરોબર?
હા બસ સારું, તો આમ નીકળવી.
બટા પણ ચા પાણી પીતા જાવ.
ચા પાણી નહીં પીવા?
ના ના ચા પાણી પીવા?
ચા પાણી નથી પીવા. હું કહું રાંધતા નહીં, બપોરનું હાંજનું બાન હારું નથી ને તાલી ટિફિન અમારા ઘરથી મોકલાઈ દેશું.
હવે ટિફિન નહીં, આપણે
પણ બનાવી નાખ્યું, મેં હવારનું બનાવી નાખ્યું છે.
તો સાંજે આપણે ભેગા મળીને જમશું, મારે ઘરે આવતો રહે છે, બરોબર?
હા
પાકું પાકું, સારું
હા હાલે, મારે અમથું થોડું કામ છે એટલે મોકલી, બરોબર?
હા ચાલો બટા, આવજો હો.
પણ મેં તને કીધું
હા, દવા પીજો હો ટાઈમસર.
હા
યાદ રાખજો.
પાકું. હમણાં તો હું આવું બોર પછી જ તે.
હા.
સારું બા, તેમ હુઓ, હું જાઉં છું સાયકલ ની રિંગ નખાવો.
હા બટા. હા
અને ઓલા પૈસા દેવા આવે ને તો લઈ લીજો ઘઉંના,
હા એ હા હા બટા.
દવા લઈ લીજો, બપોરની વેલું મોડું થાય.
એ હા.